આશીષ, ત્રિનેત્રની શરૂઆત કરીએ તો Pahalgam આતંકી હુમલામાં છવ્વીસ લોકોના મોત થયા. આ હુમલા પછી આખો દેશ માતમ મનાવી રહ્યો છે. લોકોમાં આક્રોશ એટલો છે કે ઠેર ઠેર પાકિસ્તાન વિરુદ્ધ પ્રદર્શનો થઈ રહ્યા છે, પૂતળા દહન થઈ રહ્યા છે. લોકો પાકિસ્તાનના નામે બદલાની માંગ કરી રહ્યા છે. એટલું જ નહીં, ગુજરાતમાં તો સરકારે સ્થાપના દિવસની ઉજવણી ન કરવાની પણ જાહેરાત કરી દીધી છે, પરંતુ તેનાથી સત્તા પક્ષના નેતાઓને કોઈ ફેર નથી પડતો, કારણ કે સત્તાધારી નેતાઓ અને તેમના કાર્યકરો જન્મદિવસ ઉજવવામાં મસ્ત છે. એટલું જ નહીં, કેક કટિંગ થઈ રહ્યા છે, ફોટો સેશન થઈ રહ્યા છે અને આવું બીજે ક્યાંય નહીં, આપણા રાજકોટમાં થયું છે. પૂર્વ મુખ્યમંત્રીના પત્નીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેનો વિડીયો વાયરલ થતા રાજકારણ ગરમાયું છે. એક તરફ દેશમાં માતમ અને આક્રોશનો માહોલ, બીજી તરફ સત્તા પક્ષના નેતાઓ જન્મદિવસની ઉજવણીમાં છે મસ્ત. જો ને, એવું લાગે છે કે દેશમાં આતંકી હુમલા પછી માતમ હોય તો હોય, આ નેતાઓને કોઈ ફેર નથી પડતો. બસ મીડિયા સામે જ મગરમચ્છના આંસુ સારે છે, પોતે દુખી હોવાની વાતો કરે છે, પરંતુ હકીકત તમારી સામે જ છે. વાત એમ છે કે શુક્રવારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણીનો જન્મદિવસ હતો, તો ભાજપના મહિલા મોરચાએ અંજલિબેનના ઘરે જઈને તેમના જન્મદિવસની ઉજવણી કરી, કેક પણ કાપી, જન્મદિવસના ગીતો પણ ગાયા અને વિડીયો પણ ઉતાર્યા, જે વિડીયો હવે વાયરલ થઈ જતા વિવાદ વકર્યો છે. વિવાદ કેમ? તો હવે આ બે દ્રશ્યો જુઓ. સમગ્ર દેશ જમ્મુ કાશ્મીરના આતંકી હુમલામાં નિર્દોષ ભારતીયોના મોતને લઈને શોકમાં છે, જેથી શુક્રવારે ભાજપના મહિલા મોરચાએ રાજકોટના કિસાનપરા ચોકમાં પહેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને પછી મહિલા મોરચો કેક લઈને અંજલિ રૂપાણીને ત્યાં પહોંચ્યો. ભાજપ અગ્રણી અંજલિ રૂપાણીના જન્મદિવસ નિમિત્તે મહિલા મોરચાએ કેક કાપીને ભવ્ય ઉજવણી કરી હતી.
મહિલા મોરચો તો ઠીક, ખુદ રાજકોટના ધારાસભ્ય દર્શિતા શાહ પણ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાંથી અંજલિબેનના જન્મદિવસની પાર્ટીમાં પહોંચી ગયા. પછી તો ફોટા પણ પાડ્યા અને દર્શિતાબેને અંજલિબેન માટે જન્મદિવસની ઉજવણીનું ગીત પણ ગાયું. આટલું થયું છતાં અંજલિબેને કોઈને રોક્યા નહીં અને હવે વિડીયો સામે આવતા જ ભાજપનો મહિલા મોરચો સવાલોના ઘેરામાં ઘેરાયો છે. છતાં ભૂલ સ્વીકારવાની જગ્યાએ ધારાસભ્ય શું કહે છે અને આ મુદ્દે વિપક્ષની શું પ્રતિક્રિયા છે, જરા તે પણ સાંભળો.
ગઈકાલે બેનનો જન્મદિવસ હતો એટલે મેં બેનને વાત કરી. બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ મારે બેન સાથે વાત થઈ અને મેં એમને ફોનથી શુભેચ્છા સંદેશ પાઠવ્યો અને ત્યારબાદ મેં એમને પૂછ્યું કે આપ ગાંધીનગર છો કે rajkot છો? ત્યારે એમણે જણાવ્યું કે હું rajkot જ છું. એટલે મેં કીધું તો આપને શુભેચ્છા દેવા માટે મારે રૂબરૂ આવવું છે, તો આપને જ્યારે અનુકૂળતા હોય મને સમય જણાવજો, તો એ પ્રમાણે હું આપને શુભેચ્છા માટે આવી જઈશ. ત્યાં બેને કીધું કે અત્યારે હું ઘરે છું અને આપ આવી જાઓ. જે સમયે હું ઘરે પહોંચી ત્યારે અમારા મહિલા મોરચાની વોર્ડ નંબર એકની ટીમ અને બીજા બધા મહિલા મોરચા, મારી વિધાનસભાના બીજા બધા મહિલા મોરચાના બહેનો ત્યાં ઓલરેડી આવેલા જ હતા અને એ બહેનો પહેલેથી જ કેક લઈને આવ્યા હતા. ઓલરેડી કેક કટિંગ થઈ ગયું હતું, બધાએ કેક ખાઈ પણ લીધી હતી અને ત્યારબાદ હું એ પ્રક્રિયા ચાલુ હતી, એ લોકો ફોટા પહોંચતા પાડતા હતા, એ સમયે જ બરાબર હું ત્યાં પહોંચી. સ્વાભાવિક છે કે બધા ઓગણસિત્તેર વિધાનસભાના જ બહેનો હોય એટલે એ લોકોને પણ મારા વિશે લાગણી હોય, મારા વિશે એ લોકોને એવું હોય કે બેન તમે પણ અમે આ કાર્ય અમારા જે આ કરીએ છીએ તો એમાં તમે પણ સાથે જોડાઓ, અને હું બરાબર એ સમયે પહોંચી.
એક તરફ આખો દેશ, આખું રાજ્ય અને આખા દેશના લોકો આ નિર્મમ હત્યાઓને વખોડી કાઢતા હોય, એના માટે દુઃખ વ્યક્ત કરતા હોય, આપણે બધા જ લોકોની સુરક્ષા માટે ચિંતિત હોય અને એવા સમયમાં આવી ઉજવણીઓ કોઈના જન્મદિવસની કરવી હું માનું છું કે યોગ્ય નથી.
jammu kashmirમાં જે થયું તેના પર તો રાજનીતિ ન થઈ શકે. આ વાત દેશની તમામ પાર્ટીઓ જાણે છે અને બધા આ દુઃખની ઘડીમાં દેશની સાથે છે, દેશની સરકારની સાથે છે. પરંતુ ખબર નહીં રાજકોટના નેતાઓને દેશમાં જે માતમનો માહોલ છે તે નથી દેખાઈ રહ્યો. ત્યારે સવાલ એ થાય છે કે ભાજપના મહિલા મોરચાને દેશમાં માતમનો માહોલ છે તે ન દેખાયું? પહેલા આતંકી હુમલામાં જેમના મોત થયા તેમને શ્રદ્ધાંજલિ, પછી જન્મદિવસની ઉજવણી. છવ્વીસ પરિવારોનું દુઃખ માત્ર મિનિટોમાં ભૂલાઈ ગયું. અરે એક જન્મદિવસ ન ઉજવ્યો હોત તો શું જતું રહ્યું હોત? અહીં અમે કોઈના જન્મદિવસની ઉજવણી પર સવાલો નથી કરી રહ્યા. વાત અહીં જવાબદાર નેતાઓની છે, જે પહેલા દુખી હોવાના ઢોંગ કરે છે અને પછી ઉજવણીઓ કરે છે. હવે જનસેવકને આવું કેટલી હદે શોભે તે ખુદ નેતાઓએ સમજવું જોઈએ. Shani Mayad, V T V news, Rajkot. Pakistan.